આ તરફ સાણંદ પોસ્ટના એટીએમ મશીન કટર વડે તોડીને ચોરી કરવાની કોશિશ કરતા એક ઇસમને સ્થળ ઉપર જ પોલીસે પકડી પાડ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અમદાવાદ વિભાગ તથા પોલીસ અધિક્ષક અમિત વસાવા અમદાવાદ ગ્રામ્ય અમદાવાદને જિલ્લા કાર્યક્ષેત્રમાં બનતા એટીએમ ચોરી જેવા બનતા સિરિયસ ગુનાઓના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી પાડવા સારું આ સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક નીલમ ગોસ્વામી સાણંદ વિભાગ સાણંદના માર્ગદર્શન મુજબ સાણંદ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ચાર દસ બે હજાર તેરથી પાંચ દસ બે હજાર ત્રેવીસ દરમિયાન નાઇટ રાઉન્ડમાં Sanand one mobile A S I Janaksinh Pratapsinh તથા ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહને પોલીસિંગ પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન મોજે સાણંદ શિવકૃપા સોસાયટીની આજુબાજુમાં આવેલ બેંક ઓફ મહારાષ્ટ્રના એટીએમમાં એક ઈસમ એટીએમમાં પ્રવેશ કરી એટીએમ મશીનને કટર વડે તોડી નુકસાન કરી ચોરી કરવાના ઈરાદે ઘૂસેલ હતો. આ ઈસમને એટીએમ મશીન તોડી ચોરી કરવાની કોશિશ કરતા પકડી પાડી તેના ઉપર સાણંદ પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ ત્રણસો ને ઓગણએંસી, ચારસો સત્યાવીસ, પાંચસો અગિયાર મુજબ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.